ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂડલી પહેરી છે એના નામની રે, એના ચરણે સંસાર જો.
ચૂડલી પહેરી છે એના નામની રે, એના ચરણે સંસાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
સાસરિયું ગોકુળ ગામ છે રે, જ્યાં ગોપી ગોવાળ જો.
સાસરિયું ગોકુળ ગામ છે રે, જ્યાં ગોપી ગોવાળ જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
વાલું મને વ્રજ ધામ છે રે, જ્યાં ગોપી ગોવાળ જો.
વાલું મને વ્રજધામ છે રે, જ્યાં ગોપી ગોવાળ જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
સસરા અમારા નંદરાયજી રે, ઈ તો ઘરના વડીલ જો.
સસરા મારા નંદરાયજી રે, ઈ તો ઘરના વડીલ જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
સાસુ જશોદા માવડી રે, મીઠી મમતાની શેર જો.
સાસુ જશોદા માવડી રે, મીઠી મમતાની શેર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે, માન્યા એને ભરથાર જો.
સાજન મારો છે શામળો રે મારા હૈયાનો હાર જો.
સાજન મારો છે શામળો રે મારા હૈયાનો હાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે માન્યા એને ભરથાર જો.
ચુંદડી ઓઢી છે મેં તો શ્યામની રે માન્યા એને ભરથાર જો.
ભક્તોનો નાથ મારા રુદિયે રે મારો પ્રાણ આધાર જો.
ભક્તોનો નાથ મારો રુદિયે રે મારો પ્રાણ આધાર જો.
ચૂંદડી ઓઢી છે મેં તો શ્યામની રે માન્યા એને ભરથાર જો. ચૂડલી પહેરી છે એના નામની રે એને ચરણે સંસાર જો. જય શ્રી કૃષ્ણ કનૈયા.